જય માતાજી બેટા. તો આધુની 20 દિવસ બાદ હવે સ્કૂલનો ફર્સ્ટ ડે. ચલો, જય જય કદો મમ્મીને. જય માતાજી. બોલો, બોટલ આવી ગયું બધું એ? કેમ?
આ બોટલમાં પાણી હરખું નહીં આવતું.
થોડું જ આવે તે શિયાળામાં તો વધારે ના પીએ તમે. મારો ઢગલો પહેલા દિવસે જ પણ રાજી રાજી. લે. આ પગલા બેટા. ઠંડી આવી છે આ તો.
જો.
હા, ઠંડી આવી છે. ચાલો, લાવો પગલાઓ.
ફીટ પડવા માંડ્યા.
ફીટ પડવા માંડી હોય. દિવાળી વેકેશનમાં તો મારા ઢગલાના પગ ફીટ થઈ જાય. બૂટ હે તું નેના પડવા માંડે હે. ચાલો ચાલો ચાલો. અને દાદાને ટોકો પાક. આજે ઠંડી આયા તો હે ચો પણ દાદા ચો તે ગાડી પપ્પા ના આવે તો ગાડી કાઢ દો. હા, ગાડી લઈ જાઓ.
હા, આજ તો બધા ઠરવા દેવાનો.
કાલથી ગાડી લઈ જજો. આજ ઠ
આજનો દાડો તો બધાને ઠરવા દેવાનો. કાલથી ગાડી લઈ જઈશું.
કાલથી ગાડી નહીં હતું.
ચાલો બેટા,
જય માતાજી પપ્પા.
સ્કૂલનો પહેલો દિવસ,
જય માતાજી.
દાદાની નોકરી ચાલુ.
દાદાની નોકરી ચાલુ. એ
જય માતાજી. ગુડ મોર્નિંગ સૌને. ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ. ગુડ મોર્નિંગ. જય માતાજી. જય જય. આજના બ્લોગની શરૂઆત કરીએ. સવારના 9 વાગ્યા છે. ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે તમારું. લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજે સ્કૂલનો પહેલો દિવસ, વેકેશન પૂરું, જઈએ સ્કૂલે. 10 વાગે નીકળીશું. જો ગાર્ડનમાં પપ્પાએ શું શું આવવાનું છે, પપ્પાએ નક્કી કરી દીધું બધું. અહીંયા શું આવવાનું બધું.
ધોળાને બધું વાવી દીધું. કાલના વીડિયો તમે જોયું હશે. ઓહો, સરસ મજાનો બીટનો જ્યુસ બનાવે છે આરતી મારા માટે. કરા માટે તાર સાચું બોલજે. સેલ્ફ કશો વાંધો નહીં. એમ કરતા તું તાજી થઈ ને. ચાલો જમી લઈએ મિત્રો.
જો શાક જો કેટલું આવે બસ આટલું.
ઓકે ઓકે, બસ ચાલો.
એ જો.
ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ડે આજે જમવાનું. Dimple good morning. Dimple good જય માતાજી.
Good morning. જય માતા.
નાક મત બોલું તારે
ચા લેવી?
શરદી થઈ જઈ આટલું. પહેલો દિવસ સ્કૂલનો, દિવાળી વેકેશન પછી.
જોયા ચા કેટલી બધી ચા મેલી ચા બહુ પીવે.
હા, આરતી બનાવે છે જ્યુસ, સરસ મજાનો બીટનો જ્યુસ. વાહ, पिएंगे थोड़ा साथ में.
આટલું બધું કહેવાય એટલું ના જો ખાવા.
ओ वीरू, ओ मार वीरू, गुड मॉर्निंग.
ટોમેટો શાક ના ખાવા તો ખાવું કોણ?
कैसा चलता है बच्चा? શિયાળો આવી ગયો તારા ઉપર. જ્યુસ પીવાનું? એ આરતી, એ આરતી, આજુ આજુ બીજો ભગો વારે રેડી. જ્યુસ કોઈ 5 મિનિટ થાય,
સીધું આવું જ નહીં પડે. હું 5 મિનિટ થાય. આ તો મેં સીધું કપડું લીધું ને આમાં તો આમ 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 કરતો જ વેળા જાય ગયણી.
5 મિનિટ થાય જ્યુસ કાઢતા.
આમ તો મને ગયણી ગમતી જ નહીં.
લાવ હેડો.
ના
चेस करेंगे।
પીવો તાર થોડું રાખો.
વાહ
એમાં
વીરુ, લાલ લાલ જ્યુસ
દૂધ નહીં હતું. એટલે મમ્મી ગાડીમાં આટલું મેલી આવજે.
કટાશ નહીં પકડી
લે બેટા, લે. એ પેલી ગાડી ને પાછળ એ મૂકવાની ગાડી.
ચાલશે હેડ.
પાછું પેલું અંદર આવે.
બસ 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 બસ.
અરે ગયણીમાંથી પેલું હોય ને અંદર એટલે મજા ના આવે. મૂળો નહીં ને.
આ સીટ તો મૂકવાની.
હા,
આ ગાડી તો મૂકવાની.
એમાં સ્કૂલમાં લઈ જવાનું. આવ્યું ખાટું. ચાલ, ચાવી લઈને જા અને આ બધું પાછળની સીટમાં મૂકજે. પેલા ચાવી લઈને જા. આ એટલું લઈ જા.
બરોબર. મમ્મી પીવો.
જય માતાજી મિત્રો, જય જ્યોતિમાં, જય બ્રહ્માણીમાં, જય રામાપીર. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને 21 દિવસ બાદ ફરીથી પાછો મારા હાથમાં મોબાઈલ અમિતે પણ એ પકડાઈ દીધો. ચાલુ યન મૂકી મૂકીને જવાનું હવે.
હવે મૂન વીરુ નહીં વીરુ, મૂન વીરુ અને વાગી ગયા છે 10:45 ને બધું કામ ખતમ. મારી વીરી પણ નવરી નવરા વીરુ બંદૂક લાયા તે લઈ લઈને ફરવાનું, ફરી જવાનું નહીં લખવાનું કરો. આરવની આરાધ્યા સ્કૂલ જતા રહે નહીં વીરુ? જે નવા મિત્રોની ના ખબર હોય તેમને આરવની આધુનિક વહેલો ટાઈમ અને વીરુને મોડો ટાઈમ છે. શું કહેવું વીરુ? વીરુને છેક 12 વાગે જવાનું,
આરવ આવશે એટલે બંદૂક રમ રમ કરશે.
પણ આરવ તો છેક 5 વાગે, 5:30 આવશે. ના આરવ નહીં, તું નહીં, તું 5:30
એ બંદૂક રમશે ભાઈ રે.
લઈ જા કે સ્કૂલમાં લઈ જાય, તાર મમ્મા ઘેર લઈ જાય તો લઈ જાઓ, સ્કૂલમાં લઈ જાઓ હેડો.
હા, કરવા
ના લઈ જાઓ કે બધો છોકરો રમો. હા, અને ખાવાનું
હમ નહીં ખાવાનું, નહીં ખાવું.
ચમ કોક હમણાં ચર્ચા ચાલતી હતી કે વીરુ ખાવાનું નહીં, ખાવાનું ઓન ખાવાનું.
જો આ ગોળી પતી જાય ને તો આઈટમ મારવાનું ભૂસ ભૂસ કરે.
લા વીરુને ચેક કરી હેડો. લાવજે મારું.
ના ના.
વીરુ ને આરાધ્યાની એક સ્કૂલ કુંવરબા અને આરવની એક્ઝોટિકા. અને આજે રસોઈ બનાવવાની છે, ફુલાવર રીંગણ અને રોટી. કેવો રહ્યો ફર્સ્ટ દિવસ, ફર્સ્ટ ડે? ઓય ઓય,
બાલ મોટા થઈ ગયા બધા પૂરતા.
બધા પડતા આ ગયા આ ગયા.
કશું સ્વાદ નહીં આપ્યું.
તો મારે નહીં.
કેવો રહ્યો ફર્સ્ટ ડે તમારો?
મસ્ત.
મસ્ત, બહુ મજા આવી.
આમાં તો બહુ મજા આવી.
ટીચરે એવું કીધું તમારે તો શું વાત છે?
તારું ટીચરે મને માર્યો.
અને આખું કશું ભણાય નહીં, કશું જ નહીં, તો મજા આવી ગઈ લેતા.
આખું દાર માર્યો. ના.
ગરમી લાગી હતી કે ઠંડી લાગતી હતી? હવે નહીં લાગતી ગરમી? વાગી ગયા છે 2 અને જમવાનું વાસણ બધું જ પતી ગયું છે. ને આરવ ને આધું તો બહાર જતો રહ્યો. જોઈએ શું કરું ગાર્ડનમાં. બોલો, ઠંડો ઠંડો તો પવન આવે. કોણ ચાલુ કરી દીધું પોણી? આરી તો આવશે નહીં, ફુવારો આવશે જ ને ત્યાં. આટલે બંધ કરું હાલ. એ આવ્યું. શું કરો તમે? દાદાને બધો બધો એ કોણ કરવા આવ્યો? હા, જો આ તો શિયાળામાં તો માટીમાં ના રમાય બેટા. પછી આ જો, હા, આર્યનનો કપડો તો જો. એ આર્યન,
ના, ભેલું હોય બધું.
મમ્મી, આરે એના વાળ બળી ગયા, ખબર તે જોયું આગળથી.
કોઠી વાત કોઠી આવી હતી સીધી વાળું ભાઈને. એ વાળ બળી ગયો.
એ તો રહી જાય. ડોઘો બળ્યો હતો આર્યન, તમે
બળે
તો વડે.
ડોઘો બળ્યો.
જો વાળ જો આગળના ખાલી.
બળે બળે બધો હું કરજે.
આજો.
બળે જ છે લે, આ બળી વાળી.
એ રે ટપકો ટપકો તો સારું થયું, રહી જાય ભાઈ.
એમ નહીં, ખાલી આ બાલ જો, આ બાલ જો.
એ તો વગર થશે, આવશે.
એ તો આવી ગઈ, તો કપાઈ જાય એટલે વાંધો નહીં.
અય લેડો, ઊંઘવા હેડો.
ના
ઘડીક વાર થોડું વોચો, લખો. હવે જોજો, પહેરીને મોઢું જો, પહેરીને મોઢું જો. હા, તને લેસન નહીં આલી ભાઈ આજ?
મમ્મી, તમે શાકભાજી
હા, તો હેડો, તને લખવા હેડો.
મને તો નહીં આપ્યું.
જો તાન જોજે, માટી જુઓ જુઓ.
મમ્મી, તમે ચોખ્ખું કરી દો.
તાના આ બર્તન શાના માટે લાયો?
રોટલા કરવા.
રોટલા રોટલા કરવાના. રંજબા બોલાવો. જો પેલો તો ખોણા એવા ને એવા હતા. અરે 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 આર્યા, તા કપડો ચેવો થયો? ઊભો થા.
માટી પડે એટલે વધારે ખાણા આવે.
તારો ચેવો થયો? લેડારો.
તું આજ ઊંઘવાનું.
હા, હોય તને ઊંઘ આવે વળી.
મને ઊંઘ આવે.
એ આરું પેલું સંતરું રીજો પર પાકું પેલું રીજો.
ઓ ઓ
મમ્મી, તમે દરવાજો બનાવ્યો.
ઓ એ નહીં, પેલું સંતરું રી પાકું યા.
અરે ના, હું પાડું.
હજી પકડ.
હા, જો પકડું.
અરે રિયા.
મના પર જવાના પર.
હું તો પકડી રહ્યો.
ના પોકોય ભાઈ.
લે યાર, મન છે ને પહાડ.
દાદા ના દે, દાદા ના. એ હે જોઈ લે.
ફૂટી ગયું.
હા, ફૂટી ગયું બધા છે.
ફૂટ્યું. ફૂટે પડે એટલે ફૂટે. એમ રાખો.
અલે અલે, રસ પડવાનું નીચે.
ખોલકું પણ.
ખોલી દીધું.
અરે મસ્ત નહીં? સારું પાકી ગયો. બીજો નેનો નેનો આવ્યો નહીં. હા, ગળ્યો.
ખાઈ જોજો.
જોવારું નીચે સેપટ વાળું થાય બેટા.
એ ધોઈ દઈએ.
લે આર્યન, ખાવો તાર?
વાલો.
કાઢેલ છે યાર. પી આધું આવી જો, દોડતી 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 આવી જો.
તારા હાથે ચોખાન ખોલ દે.
બધી ચીરીઓ પપ્પા કાઢી દેજો. એક આધું ના લો. જો ને હાથ તો હાથ ધો યાર. અરે અરે, ઓય જો હે.
કેવો ગળ્યો મસ્ત.
હાદુ.
આ એના બધો પાડી દો, કાચો કાચો બધો.
કાચા તોડી જતી ને.
એ દાડા બાળા ભાજી નાખે બધો જો.
જજુ, મસ્ત ગળી નહીં થયું? સરસ.
મમ્મી, જો મમ્મી, મેં ઘર બનાવ્યું.
આ દાડો આ એના ખેંચેલું નાખવું હોય દાડો, ખેંચેલું ને તે ભાજી નાખ્યું દાડો.
મસ્ત હોય ને બાકી જોરદાર.
એના ભાઈ ભજવાડ કરી છે.
એના ભાઈ ભજી ના ભાઈ તો જોતી હોય ને તો તાર ભત્રીજો કે ભજવા કરી જઈ ના ભાઈ.
ના, એવું ના થાય. રીત છે ભાઈ.
પાછી બુંદ નહીં ચડી જા. એટલે કાચો હું પપ્પા જોયા
પાકતી હવે. હા, પછી વનીલામાં ઓય લાયા બધું લઈ લેવું ને ખાટલા બાટલા.
કીધું નહીં. બગીચામાં પાણી ચાલુ કરી દે.
હા, અરે થોડું નજીક રહે ને, આ બધું પડી જાય ને, આ બધું ના પડે.
ના, કોઈ લાવવાનો ઠેઠ ફુવારો આટલા લાવવો પડે, આટલા વેલો પડશે.
તે હા, આ બધું તો કોરું હો. તે પણ ઇનકા ફુવારા આટલા મિલ દો.
એટલે આ આ બધું લઈ લેવું પડે ખાટલો બાટલો.
હો, સાચી વાત. પછી લેવું પડે આ બધું.
એટલે આમ તો કીધું ચમ ખાટલો આવતો નહીં? આ જે બોલી
ખાટલો બધી કાઢ્યો. તે અહીં નહીં યાર, આ છે ને બધું કાયા પેલી બોયડી હતી નહીં હોય કે લેબોડી, એટલે આટલી જમીન દેખાય નહીં. ધરો તમો નહીં ને એક નહીં
બોયડી હતી અને મમ્મી અને મમ્મી, આ મમ્મી,
કેવું કરે તું ભાઈ? એથી ના ખેંચાય બુડા.
ઘરમાં આવવાની ના પાડે છે.
એ મમ્મી.
આરો કે હું એકણો જ ઊંઘી. હા, તો વદરો હો રાખજે તા હેડ. વદરા આવશે ને તો તને લઈ જો હેડ.
તાકાત નહીં.
નહીં અને આ આધું.
હું અદન લઈ જાય ઘેર.
હા,
હું અદન ઘેર ઉપાડી નાખી.
મીઠો લીમડો મસ્ત થયો.
હા,
હા,
આ ઢોલી આપજે મને.
અરે હેડ ને બકા. એ આધું આવ્યું. આધું બીવા, આધું બીવા.
બંદૂક.
આમળો, આમળાનું ઝાડ.
મમ્મી, સીતાફળ આયો, સીતાફળ આયો સુધી.
હા, સીતાફળ પેલું પકવી દીધું આ તમે. ગરી જ્યો હોય તો ગરી જ્યો, પાન ખરાઈ ગયું. આ તો સીતાફળ છે એ ક્યાં? આધુ આ હું ચડાવું. આધુ અહીંયા જો, એ ખિસકોલી ખાધેલું અહીંયા.
હું આના ઉપર, હું તો અત્યારે ઉપર ચડી ગયો.
ચડજી. હા, એ પેલું નીચે આ જા દે, હાથ મૂકો. પેણ અંદર જા દે, પેલી બાજુ હવે અધર જા દે, અધર પેલી સાઈડ, તારી હાથરીની સાઈડ જા દે. હા, સીધું લઈ લે હવે.
ફાટેલું.
જોજે ચીયો, તોડ દે, તોડ દે, તોડ દે, એ સીતાફળ તોડ દે. કે ખલકુડો એ ખાધેલું કો તો કોક નહીં ખલકુડું જોઈએ તો ખેંચ, ડાળી ના ભાગી જાય. તું કાચું હોય તો રાહ દે, ફેંકી દે.
કાચું જ છે તો.
કાચું હોય તો રાહ દે, તોડીનું કરવાનું. આખી ડાળી ના તોડા તું. જો ખિસકોલો સીતાફળ કેવું રવા દેતો હોય નહીં. જોજો, આ કાચું સીતાફળ ખાઈ ગયો.
કાલે તો આજો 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 અબડું જો.
અલે ઓબળું એ ચેવું ખાઈ ગયો. જો આ તો જો, આ તો જો કે બગડી ગયેલું જ છો.
અને મમ્મી, કાલે તો એપલ ખાઈ જતો, એપલ.
છો કઈ એપલ આવો આપણો, આપણે એપલ. હા, આરું આપણે એપલનું. હા, એ તો દાદા એવો પેલી પ્રસાદ મેલી હતી ને.
ઉપર
ઓ મને ખબર, દાદા મંદિરથી પ્રસાદ લાવ્યા હતા ને.
તે પેલી ખિસકોલી નીચે પાણી ખાઈ જઈ.
એ તો એ સારું, એ ચાલો, એ ખોય. ચાલો આડા પોંગવાજી. હારું તો નહીં આવતો. ચાલો ત્યારે આદુ અને મમ્મી. આ આદુ જો હાલ.
જય માતાજી મિત્રો, ઘરે આવી ગયો છે, 5:30 થઈ ગયા છે અને આરતી યોગા કરે છે. હાય, જુઓ અલે આદુ કર્યું બેટા? લાઈટ તો ચાલુ કર. સીતાફળ ખાવું?
લે, મને રોટલી ખાવાની.
હા.
હા, એને દીધું. મને રોટલી લઈ દે.
ઓવા, આલુ આલુ લો.
કેટલા બધા આવી ગયો આજ તો, બધા ભૂખ્યા છે હવે. જો ભાઈ, તમારે જવું નહીં બગલા ભાઈ?
બાપા, સાયકલ તો જુઓ ખાલી.
કાની આરામની.
દાદા વાત કરી.
જય માતાજી મિત્રો, મજા આવી સ્કૂલમાં પહેલો દિવસ. જુઓ, પપ્પાએ ફુવારો ચાલુ કર્યો છે ગાર્ડનમાં. જરૂર નહીં પણ તો એ પપ્પાને તો પાયા વગર ના ચાલે. ગાર્ડનમાં ગુલાબ કેવાય જો આ રીતે. પડી જાય, પડી જાય. એટલે આ આરામ તો હજી શીખી જવાય એવું કેવું સ્કેટિંગ આવી જાય, આવડી જાય. પડી જાય, પડશે પડશે.
વાગો મને પેલું. હવે ના પકડ.
આ તો તને નહીં આવડતું? આ તો સ્કેટિંગ આવડે ને તને? ભૂલી જઈ, ભૂલી જઈ. લે આ નવું હવે તમારે આવડે? પેલું જો એ હોય વગાડ્યો આરો સાયકલ. હા,
તારો પેલા તો પેલું કરતો
7 વાગ્યા છે સાંજના અને જુઓ આરવ સ્ટ્રાઇક આપણે.
જોર से બોલુંગી.
અને જમવામાં જુઓ બટાકાનું શાક.
પપ્પા, જો એક વાત કહું. પપ્પા, જો मैं वीरू के ऊपर हाथ में कर जाती हूँ कि मैं आपसे जोर से बोलना शुरू करती हूँ।
હા, जोर से बोलना शुरू करती है, ऊपर से कम बोलना चाहिए, बहुत ज्यादा नहीं बोलना चाहिए।
પકોડાનું સાકર તમારે લેવું?
ઓહો,
હમ.
मैं वीरू के ऊपर
पहले थोड़ा बटाका खाएंगे. और વીરુ બચ્ચા પાર્ટી બોલતી નહીં હે. શું કરાય સ્કૂલમાં વીરુ? વીરુ
અમન તો બધા રમાડ્યો.
તારા સ્કૂલમાં શું કરાય વીરુ?
પપ્પા,
બોલો. આરો તારા મોજ તારા નું કરાય અત્યારે?
પપ્પા, મન તો નંબર રમાડ્યો.
હે ને એ હોય સારું કહેવાય.
મને તો લેસન જ નહીં આપ્યું.
લે જમી લઈએ ત્યારે
રોટલી આપો,
કંકોડાનું મારું કહી દીધું પટોળો.
રોટલી આપો.
પટોળો બનાવ્યો, પટોળો ને બટાકા.
લાવ હેડો થોડું ચેક કરીએ.
બંધ બંધ જા.
એક વાત કહું, ઠંડી વાય યાર, સ્વેટર પહેરવું પડશે.
એના માટે હેડવું પડે.
8:30 વાગ્યા તો ઠંડીનો ચમકારો આવી ગયો.
હું ચાર નહીં આવ્યો તો હું તો અંદર જવાનું જ કરતી હતી.
એવું ના ચાલે.
તે ન હોય જ નહીં તે પત હજુ નહીં પત્યું.
પણ મારે પેલું ગાવું હતું એટલે ના બધા હજુ ખાલી પ્રોજેક્ટ બનાવ, પ્રોજેક્ટ બનાવું પછી આ આવું પડે, પછી તારું પાછું મૂડ બગડી જાય.
શું કરવા આવ્યા હતા? શું કરવા આવ્યા હતા? હા હા.
તાર જોઈ લે, આવી ગયા આમાં ઢગલો નહીં. જો જો તમે જ્યાં તો
એ જ્યાં જ નહીં. આમાં શરદી થવાની ઓન.
એવું કા ફરો તમે? હા
હું પરામ જઈ બે વખત.
સરસ.
ચાંદની સાયકલ.
બાપા, આરામ ધરામ દે મારે તે આખું બોક્સિંગ તૂટી ગયું.
વીરુ તું એ જઈને આવ્યો? તું કહેતો હતો ના તૂટન, આ તો આરા વલે ભલ ભલ તોડી નાખ.
સર ટેપ મારે.
આરા માટે કોઈ નવાઈની વાત નહીં વીરુ.
પપ્પા, મને વીરુની સાયકલ આવડો.
એવું
જો પપ્પા,
આધે ઊંચી બેટા સીટ. એ જુઓ તો ખરા
આરવ તું રમવા જેવું પરામ.
બોલો બોલો.
યાર.
મમ્મી જો, મમ્મી જો બેન.
બસ મિત્રો, આવો ને આવો સપોર્ટ હાલતા રહેજો.
હા, હોય લ્યો, હોય હોય.
ઠંડી કેવી પડી હાલે બોલો લે, શું કહેશે કે
એવું નહીં, એટલે તમારે જતું રહેવું અમને ખબર હ.
ભાઈ જવું નહીં અમારે
હેડવું નહીં.
એટલે થોડું પણ
હેડવા નહીં આયા તમે, મને ખબર.
કામ કરવા આવ્યો
<laughs>
પેન એમને એમ આવી જઈ સ્કૂલની.
તે
એ જીવ તલવલ રે થાય જો હુધી તન ના ભાળું. એ હાય કાકાને જ્યાં નહીં રિસેપ્શનમાં કાકા ગયા નહીં.
નોકરી હે તું. કાકા ઘેર જ, કાકા ઘેર જ.
ઓકે ઓકે, બસ ઠંડી વધારવાય છે મિત્રો. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બોલો ગુડ નાઇટ કહી દો.
<laughs> જય માતાજી, Good night.
Good night.